Na festa do fim de semana vai me parar.
Morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે આવી ગયા નવો બ્લોગ લઈને. ગણપતિ દાદા ઘરના, સુરત દાદા કાલના નહીં દેખાયા, પરમ દિવસના, એટલે એમ ઘરને તો એ સારું. બાબા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Mummy, good morning.
Good morning, જય માતાજી.
આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. એમ તો બોલો તાય દરરોજ બોલો છો.
તો ગાઈસ, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં? તો આજે આપણે ફરીથી એક નવો બ્લોગ વિડીયો લઈને આવી ગયા છીએ, તો એ પણ જોતા રહેજો. અને જો બનાવીએ છીએ સવાર સવારમાં આપણે નાસ્તો પૌવાનો.
પૌવા. આ મમ્મીનો ફેમસ ડાયલોગ છે હવાનો. આ ચા થઈ જાય છે.
આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું
આ ચા થઈ જાય છે.
સ્વાગત છે. સાચી વાત ને?
પૌવામાં લેબુ નાખ્યું ને?
બધું જ.
ઓકે, તો મજા આવશે ખાવાની.
બોલો, બીજું ચમનું છે?
સારું ચાલો અમારે તો.
સારું છે ને? તો નાસ્તો થઈ ગયો, તો આપણે પહેલા દાદાનો નાસ્તો આલી લઈએ, પછી આપણે નાસ્તો કરવા બેસીએ.
હા, દેખીએ.
આપણે પપ્પાનો ચા નાસ્તો આપીને આવ્યો અને હવે આપણે ચા નાસ્તો કરવા બેસીએ છીએ. મિતુભાઈ બેસી જાય, મિત્રાજના પપ્પા બી આવી જશે ને આપણે ચા નાસ્તો કરી લઈએ આપણે.
મને એક હાથે ભાવતું નહીં.
મિતુભાઈ કહેતા મને એક હાથે ફાવતું નહીં, પણ એ તો શીખી જશે.
હવે આપણે જમવાનું થઈ ગયું છે. ભાઈ, જમવાનું થઈ ગયું?
હા.
આવું છે.
દાદા માટે મસાલાની રોટલી બનાવી.
ખાસી ખરા ને.
થોડી ઘણી ખાઈને ભાવે ને બેટા એટલે.
હું ગોળીઓ લઈ લઉં છું.
હા,
ખીચડી, બટાકાનું શાક, મસાલાવાળી રોટલી અને સાદી રોટલી.
સાદી રોટલી છે થોડી.
આપણે લઈ લઈએ ગોળીઓ. આપણે લઈ જઈએ ગોળીઓ નીચે. આપણે આવી ગયા નીચે. હો, દાદાને ગોળીઓ આપી દઈએ પેલા.
લઈ આવ્યો.
ગોળીઓ
હા, તો ભાઈ.
ચો કરી છે?
હા.
આપું એ કરી લો ખાલી, પછી નહીં કરવાનું. હું આમાંથી કાઢું ને ગોળી કરવાની ખાલી એક ભૂખ્યા પેટ ને એના પછી ભૂખ્યા પેટ ને બધી આપી ને મેં હતા. અલે હોવા હોવા, આપી આપી.
નથી આવી.
ઓવા,
કેટલી ગોળીઓ આલી? હમણાં આલીને ગયો તો.
હા, આપી જો તો હું ભૂલી ગયો, આપી દઉં.
હની આલી હતી હમણાં આલી હતી.
ખરા કઈ છે નહીં ગોળી આવી.
ના ના, આજ હતી એટલે આપી દીધી છે.
એ નહીં, હમણાં આલીને ગયો તો હની આલી હતી.
આજ હતી, હું ભૂલી ગયો કે નહીં આપી, મને એવું લાગ્યું.
મેં આને આવીને ઊભો તો હજી વાત થઈ ગઈ.
હા હો, હવે જમવાનું જ લાવે છે મમ્મી. બટાકાનું શાક, મસાલાવાળી રોટલી અને તમારા માટે. બોલો, બીજું કંઈ ખાવું છે? હમ હમ બીજું બનાવીએ આપણે. જમવાનું આવી ગયું છે. દાદા જમવા બી આવ્યા છીએ. દાદાનો લે મસાલાવાળી રોટલી. દાદી, જમવાનું થઈ ગયું. હારે યાર, હા, આપણે જઈએ ને દાદા, અમે જમવા.
ખાઈ જજો હો.
હા તો ગાઈસ, હવે આપણે જઈએ જમવા ઉપર. આપણે જમવાનું થઈ ગયું છે એટલે જમી લઈએ.
મજા? જય માતાજી.
જય માતાજી.
જો આ રસોડો કરો છો, સરસ નહીં શ્યામલાલ? અને મિત્રના પપ્પા અહીંયા બેહી રહ્યા છે. બે શ્યામલાલ. તો આપણે લાઈવમાં હતા તો હાલ લાઈવમાંથી બહાર નીકળ્યા અને મિતુભા આરામ કરી રહ્યા છો. 3:30 થઈ જશે ટાઈમ. તો હવે આપણે ચા બનાવીએ. ચા બા પી પછી મળીએ. આ બેઠા છે બંને. ચા બનાવું ને?
હા, ચાલો.
ઓકે શ્યામલાલ, તમે પીવો છો ને ચા? અને આ નહીં શેઠવાણી નહીં આ એવું છે?
હોટલમાં.
ઓકે, લે હવે તો હવે ચા બનાવીએ.
મમ્મીને લાગે છે ઘરમાં તો નહીં. ના, નહીં જોઈ, પાછળ જોઈએ, નીચે જે એસી લાગે છે, આપણે જોઈએ. હા, આપણે મમ્મીને નહીં છે. મસાલો ખાવ છો બાબા? સબ મેચા હતા. હું આવું પપ્પા?
ના ના, અમે બે જણ જઈને આવતા રહીએ.
આપણે જઈએ, દાદાને લઈને જવા.
તારા આપવું હોય તો હે, ના બોલ તારી મરજી.
ના ના, હું આવું છું. તમે મમ્મી ક્યાં તો
હા,
બરાબર. હા, આપણે દાદાને આવો દવા. આ ચાર ના પીધો
પીધી.
આટલી.
એ તો મેં
હમ દાદાને લઈને જઈએ છે દવાખાને, તમને બતાવશું જે. આવજો.
મિતુભાઈ ને દાદાને રિક્ષા લઈને જાય તો દવાખાને. રિક્ષા આવી જઈ છે. દાદાને હવે લઈને જાય તો રિક્ષામાં દવાખાને. દવાખાને જઈ મિતુભાઈ જો રસ્તામાં હશે તો વ્લોગ ઉતારશે, પેલા એનું નકર નહીં ઉતારે. હા.
પાઇપો ને બાઈપો બધું આવી ગયું, ચકલીઓની ને બધી ગટર ને બટર. હવે ટંકોરો આવે તો કોઈ.
દિવાલો તો કશું ના થાય, ઈંટો તો કશું ના થાય. ઈંટનું 1000 વર્ષનું આયુષ્ય.
અમારે તો કોમ ઉપર આધારિત હોય છે. આ કોન્ટ્રાક્ટરો કોમ કરે ને એમાં 5-10 વર્ષ વધારે ખેંચી લે. કોમ સારું હોય ને.
આપણે રસોડામાં છીએ અને મિત્રાજના પપ્પા તો પપ્પાને દવાખાને લઈને જશે, તો ખબર નહીં શું કીધું એ. તો મિત્રાજના પપ્પા આવો પછી આપણે કહીશું કે દવાખાને લઈ ગયા હતા તો ડૉક્ટરે શું કીધું.
દાદાના આપણે દવાખાને લઈને આવી જજો. અહીંયા જવાનું છે આપણે દવાખાને. લઈને ઘરે આવી ગયા. જો હા, મેં હવે કમ્પ્લીટ થઈ જશે, થઈ જશે હવે.
ચાલુ નહીં, ગોળીઓ આલી દીધી મસ્ત. કમ્પ્લીટ, જરૂર નહીં કશું. પેલી બધી ગોળીઓ બંધ કરાવી દીધી, બીજી નવી સાઈડે લખી.
હા, બહારથી લાવે.
હવે મટી ગયું દાદા. જો આ ગોળીઓ, આ
ચોજી ગોળીઓ
અને
ગોળીઓ.
મટી જશે, મટી જશે.
પેલું શું કર્યું? પગની ગોળીઓ હતી એ પછી બંધ કરવાની કીધી, એવું કરી.
બધું બંધ કરી દેવાનું. હા, આ બધી.
પપ્પાને દવાખાને લઈ જઈને ઘેર આવી ગયા હતા અને સારું છે, ડૉક્ટરે કીધું કે સારું છે, એટલે ચિંતા જેવું કંઈ છે નહીં. હવે આપણે જઈએ રસોઈ કરવા જઈએ છીએ, તો રસોઈ કરી દઈએ.
ગાઈસ, મમ્મી હું બનાવે છે જોઈએ આપણે. મમ્મી ફોન પડો છું હમણાં. હું બનાવે છે?
કઈ નહીં, દાળ બનાવું છું, દાળ
હું દાળ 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 દાળ.
તાવ બનાવું.
કંટાળી નહીં જતો આટલું કામ કરીને?
કંટાળો જ આવે ને, આખો દિવસ કેટલું કોમ પોકસ.
એવું છે? હું કોમ તાર કરું?
હો કા.
ગાઈસ, આટલું કહું તો કોમ છે ખાલી 5-6 વસ્તુ, તેનો ટાઈમ આખો દિવસ બગડે મમ્મી માટે.
તે પણ કેટલું જો, સવારે ઉઠો બરોબર, ઉઠી અને નાહી ધોઈ અને કચરા પોતું ને આ કચરા પોતું હું પછી કરું છું. નાહી ધોઈને દિયાબત્તી કરું, દિયાબત્તી કરીને ચા નાસ્તો કરું, ચા નાસ્તો બનાવી ચા નાસ્તો પી કરી અને કપડો ધોવા જાઉં, કપડો ધોઈને આવી અને રોધવાનું કરું અને એક બાજુ રોધતી, એક બાજુ પાણી નહીં ભરતી હોઉં છું. એ પૂરું થાય પછી કચરા પોતું કરું. તો હજી 2 વાગી રે, 2 વાગે એટલે પાછું તરત લાઈવ થઈ જાય, પાછું લાઈવ થઈ 3 વાગે પૂરું થાય. પછી આડી તો પડીએ ના હોય, આડી તો પડી ના હોય એના પહેલા તાર પપ્પા ઉઠી જાય, ચા મૂકો એટલે એમને ચા મૂકી, પછી ચા મૂકી અને પછી હું ફોન લઉં. એટલે મારી જોડે કોમ કેટલું બધું તને ખબર છે. અને એમાંય રાત્રે હું 2 વાગે સુધી તો એડિટિંગ, આ થંબ એ બધું રાત્રે હું બનાવી મૂકું છું, તને ખબર છે?
હવે હું કહું એ કોમનું, હવે હું કહું મારી વાત, તમે શું કરો છો?
હા તો કેમ ને, હા હું કરીએ છીએ કે
એક કામ તો એમને પતી જ ગયું છે. પેલા જે મેન આવે ને હવાનું રાતનું ખાટલા પોથરવાના અમે જ પોથરીએ છીએ, હું પપ્પા બે.
આવું ખોટું નહીં બોલવાનું, રોજ તો નહીં, કોક દિવસ એ મદદ કરે એ વસ્તુ અલગ છે, બાકી રોજ નહીં કરતા, બરોબર?
તે કોક દિવસે કરીએ ને મદદ અમે.
હા, કોક દિવસ કરો એટલે એવું ખોટું નહીં બોલવાનું.
હા, તે કોક દિવસ મદદ એરી કરી. પછી બીજી તો શું કહે, અને એક બીજી મોટી ભૂલ તમારી એ જોજો હો. અમને આ ચોખાન બોખા બધું નીકળી જશે ને પછી આ ફોન છે ને મમ્મીના હાથમાં, એને 5 મિનિટ પછી પાછી મોજ કરી અને પછી ચોખા પાછા આમ ચડવ્યા અને પછી પાછું આમ કરીને આમ ફોન હાથમાં.
તે પણ વ્લોગ ઉતારવાનો હતું કરે, વ્લોગ ઉતારવા માટે તો રવા દો, કાલથી વ્લોગ નહીં ઉતારું તો હું તો મને તૈયાર કરીને લાગે, બરોબર?
એટલે વ્લોગ કોણ ઉતારે છે? એ ગાઈસ ને અત્યારે તો સબૂત છે, અત્યારે સબૂત છે જ.
એટલે બહુ પેલું એ નહીં કરવાનું, બરોબર?
અત્યારે સબૂત છે જ. ના, એ જોવું આપણે પપ્પા તો ગયા.
મને નહીં ખબર.
ફોન લેવો?
નહીં લેવું. મને કશી મૂડ નહીં આજે, મૂડ વગરનું બધું.
ફોન લેવો? ચાલ.
નહીં લેવું.
નહીં લેવો ને? ફોન બોન લેવો નહીં મમ્મીને. અને અંદર બધું દાળ બાર બધું મૂક્યું છે. અને હવે છે ને મમ્મી ચોખા કરશે, પછી ફોન લેવા આવશે એટલે આપણે બ્લોગ કરીએ. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. ગાઈસ, આપણા ઘરે મહેમાન આવ્યા છે. મમ્મી, મહેમાન આવ્યા, લેવા પહોંચી લે.
હા, હવે.
એમને પાટા કેટલા આવી જાય?
પાટા બે પાટા આવે, બે કે
જય માતાજી.
બે ત્રણ પાટા આવી.
બસ બે થી ત્રણ પાટા, બધું બધું ત્રણ.
જય માતાજી.
જય માતાજી.
કેવું ચાલે છે?
બસ મજામાં હો.
આપણો પેન્ટર છે, તમે એ કલરનું ને એનું કરો છો ને આપણે?
શાંતિ. કલરનું, પેન્ટિંગનું, નંબર પ્લેટનું બધું કામ કરીએ છીએ.
અને આ હાથે અંગૂઠો થયો ને એને પહેલા મેં આમના જોડે જ આપણે ચેક કરાવ્યું હતું, તમને કીધું હતું ને, એમને કીધું એટલે અમે જાય અમદાવાદ.
હા, બરાબર. અત્યારે કેવું લાગે છે હાથમાં?
સારું જ હતા તો.
સારું છે ને?
હા હા
કારણ કે આપણે જ્યારે તપાસ કરી ને ત્યારે એમાં મને લાગ્યું કે ક્રેક જેવું હતું જ અંદર.
હા.
એટલે પછી મેં કંઈ એને બહુ મચેડ્યો નહીં.
હમ હમ વાત સાચી છે.
એ તમને સલાહ આપી, કીધું જો કે હાથ પાટો બંધ ત્યાં ત્યાં જઈને પાટો બંધાઈ દેજો.
હમ.
એટલે પછી
અત્યારે તો પાટો બંધાય છે, સારું છે.
હા, કેટલા પાટા બાંધવાના છે?
એક જ એકમાં જ કીધું.
એક જ.
હા
બીજા ત્રણ પછી પણ કે આપણે એકમાં પતાવી દઈશું.
પણ કદાચ એમને એમ લાગે ને કે બીજો પાટો બંધાવા જેવો છે તો બીજો પાટો બંધાઈ દેવાનો.
હા. હમ હમ.
ના, પણ એમને એક જ કીધું છે, મહિનાનો એક જ પાડો.
એમ
એક મહિનો થવા આવ્યો. એક
હા
એ પાટા વ્યવસ્થિત થઈ જાય, સારું થઈ જાય ને
મહિનો થવા આવ્યો.
હા
તો પછી બીજો પાટો નહીં બંધાવવાનો.
એક મહિનો થવા આવ્યો.
એને ચોખ્ખું કહી દીધું કે એક જ પાડો બોલવાનો.
બધું વર્કિંગ તો કરે ને,
હા, બધું થાય છે અંદર,
બસ તમારે મોટી વાંધો બધો વાંધો નહીં.
બધું જ થાય, કશો વાંધો જ નહીં એવું. આપણા ઘરે મહેમાન આવ્યા હતા, જે પેન્ટર હું કહેતો હતો હાથનું આપણે આવું કીધું, એ આવ્યા હતા કામ માટે થોડા આવ્યા હતા. એ હવે ઘરે જઈ છે. જો એ જાય તે હવે ઘરે, હવે ઘરે જશે અને હવે આપણે જઈએ જ જમવાનું, કેમ કે જમવાનું તો કલાક આપણે આ કામ હતું એટલે થોડું કામમાં હતો. મમ્મી, જમવાનું?
હા હા, જમવામાં થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે.
હા, એવું છે.
હમ વધારે નહીં, થોડીક.
દાળ તો જો ઉભરાઈ જઈ છે.
એ તો ઉભરાઈ જાય.
અને આ દાળ થઈ હતી કે નહીં થઈ?
ના, બાકી છે દાળ.
હા, ખાલી પેલું વઘાર કરવાનું બાકી, આમ ભાતે થઈ જાય એટલે નહીં વાર લાગે.
हाँ,
તો
रोटी एकली पकानी है और रुमाल कहाँ पे गया वो मुझे पता नहीं है।
પતા નહીં તે કોઈ ખબર નહીં રાખતા. તો આજે તો 9 વાગવા આવ્યા છીએ.
મિલ ગયા રૂમાલ,
મમ્મી મળી ગયો રૂમાલ. લો.
મુઝે મિલ ગયા રૂમાલ.
મમ્મી બી આવે. આ મમ્મી ના આનથી બીક બહુ લાગે. હા, નહીં કરે આવું છે, નહીં કરું, નહીં કરું. તો ગાઈસ, હવે આપણે જમીન ઊભા થઈ ગયા છીએ. જો મય બંધ કરા. મમ્મી જમી લીધું?
વાહ, હા, જમી.
હું દાદાને ગોળીઓ આપતા હું,
હા, આપતા
તમે નહીં આવો?
ના, આપતા તમે વાંધો નહીં બેટા. હાલ ખાધી તમે, હવે આમ બામ કરશે બરાબર.
હા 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 હા.
હો,
તો ગાઈસ, આપણે દાદાને જે ગોળીઓ આપો. ચોકન સી ગોળીઓ?
જો ને તો નથી દવા આપતા હો.
અરે અરે,
એમની જમીન લીધી ના
લાઈટ બંધ કરી દીધી છે આપણે. જો આ દાદી આવત છે. દાદાને ગોળીઓ આપવા આવ્યો. દાદાને ગોળીઓ આપી દે.
હા, આપી દે.
બોલો દાદા, સારું છે ને અત્યારે તો? આ ગોળીઓ આપવા જ આવે છે. હેડો તમારે અંદર આપણે દાદાને ગોળીઓ આપી દઈએ. બસ, દાદાને આપણે ગોળીઓ આપી દીધી છે. દાદા, આ બધું મૂકી દઉં હું. શું થયું?
શું છો?
હા હા, બીડી બીડી ગોળીઓ કરી ને કેવું છે હવે? સારું છે ને? હમ હમ હા, તો ગાઈસ, આપણો બ્લોગને અહીંયા એન્ડ આપીએ છે. દાદા બોલજો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના કરો.
એને અમારા વિડીયો ગમતા હોય તો
અમારા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરો. દાદી, તમે કહેજો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
એને પહેલાં અમારા વિડીયો ગમતા હોય તો
અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અને P.S.Vaghela family વ્લોગને subscribe.
P.S. Vaghela, P.S.
P.S. Vaghela
Vaghela family lock lock
family વ્લોગને વ્લોગને vlog ને સબસ્ક્રાઈબ કરો.
subscribe
<laughs> બરોબર ને દાદા? હા તો ગાઈસ,
દાદાના લોચો ભાઈ, મને લોચા આવે નહીં બોલા.
હા, વાત સાચી છે. હા તો ગાઈસ, આપણા વિડીયોને એ એન્ડ આપીએ છીએ. કાલે મળશું આપણને નવા બ્લોગમાં. અત્યાર સુધી અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela Family વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.